બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં ખાસ કરીને પુલવામા આતંકી હુમલાને ધ્યાનમાં રાખીને એક એવો પ્રયોગ રજૂ કરાયો જેણે સૌનું ધ્યાન ખેંચ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના રતનપુર પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિજ્ઞાન મેળામાં દાંતા તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાઓના હોશિયાર વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાની વૈજ્ઞાનિક સમજણનું પ્રદર્શન કર્યું હતું. મેળાનો મુખ્ય ઉદ્દેશ બાળકોના વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે રસ જગાવવાનો અને તેમની સર્જનાત્મકતાને પ્રોત્સાહિત કરવાનો હતો. આ વિજ્ઞાન મેળામાં રજૂ થયેલા અનેક પ્રયોગો પૈકી એક પ્રયોગ ખાસ ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. પુલવામા ખાતે થયેલા આતંકી હુમલાની ઘટનાને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓએ એક એવો પ્રયોગ રજૂ કર્યો હતો, જેમાં સમજણ આપવામાં આવી હતી કે આ પ્રકારના હુમલાઓ કેવી રીતે થાય છે અને તેનાથી બચવા માટે કઈ પ્રકારની સુરક્ષા પદ્ધતિઓ અપનાવી શકાય છે. વિદ્યાર્થીઓએ પ્રયોગના માધ્યમથી સુરક્ષા વ્યવસ્થા, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ અને સંભવિત જોખમોને ઓળખવાની રીતો વિશે વિગતવાર જાણકારી આપી હતી, જેણે ઉપસ્થિત સૌને પ્રભાવિત કર્યા હતા. આ શિક્ષણપ્રદ અને સમયસરના પ્રયોગ માટે વિદ્યાર્થીઓના પ્રયત્નોને શિક્ષકો અને નિર્ણાયકો દ્વારા બિરદાવવામાં આવ્યા હતા. આ મેળા થકી બાળકોએ માત્ર વિજ્ઞાનના સિદ્ધાંતો જ નહીં, પરંતુ રાષ્ટ્રીય સુરક્ષા જેવા સંવેદનશીલ વિષયો પર પણ પોતાની જાગૃતિ અને સમજણ દર્શાવી હતી.
સમય પહેલાં પહેલગામમાં આતંકવાદીઓ ઘૂસી આવ્યા હતા, જેમાં તે લોકો ઇન્ડિયન આર્મીનો પહેરવેશ પહેરીને અંજામ આપ્યો હતો. ઘણી વખત આ ઇન્ડિયન આર્મીનો પોશાક પહેરીને કોઈ પણ છાવણીમાં ઘૂસી જાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. તો આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે આ પ્રોજેક્ટની રચના કરવામાં આવી છે.
આજના તાલુકા લેવલના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમારી બોરડિયાલા પ્રાથમિક શાળાના બાળકો સીઆરસી લેવલે પ્રથમ આવતા તાલુકાની અંદર ભાગ લીધેલ, જેમાં અમારી કૃતિનું નામ છે હરિત ઉર્જા, ગ્રીન એનર્જી વિશે બાળકો સમજાવશે આગળ.
તમારું નામ?
મારું નામ.